ચાલો, હવે મહાદેવજીને ચંદનનું તિલક યા તો અષ્ટગંધ લાયા હોય તો એ, માતાજીને કંકુનું તિલક કરવાનું. આવા માતા મહાદેવજીને કંકુ ના પધરાવતા. આવાન નમો બિલોપિનમ સુદાનાય નમો નમઃ. માતાજીને અબીલ ગુલાલ સિંદૂર કંકુ પધરાઈ આલો. અબીલંચ ગુલાલંચ દુઆ ચંદનમેવ ચ સિંદૂરેણ સમાયુક્ત સૌભાગ્યમ પ્રતિગ્રહ્યતામ. એક એક ફૂલ મૂકી આલવાનું છે મહાદેવજીને માતાજી પાસે. પુષ્પાંજલિ અર્પણાર્થી અર્પણમ ચ સમર્પયામિ. ચાલો, એક એક ફળ લઈ લો. ફળ.
કઈ બાજુ ઊભી રહીને અમારો ફોટો પાડ ને બે
માતાજીને, મહાદેવજી.
કઈ ઊભી સામે જતી.
પણ સામે જતી રહેજે.
હવે માતાજીના 16 શણગાર લાયા હોય એ મૂકી દેવાના. 16 શણગાર નિમિત્તે માતૃકાર્પણાર્થી અર્પણમ સમર્પયામિ. તાંબુલાંજવાયણ નમો નમઃ. 16 શણગાર નિમિત્તે અર્પણાર્થી અર્પણમ ચ સમર્પયામિ. હવે દરેક પ્રકારના વનસ્પતિ લાયા છો, એની અંદરથી ખાલી કેવડો અને બીલીના પાન એ કાઢી લો સાઈડમાં. બીલીના પાન. બાકીની બધી વનસ્પતિ છે ને ભગવાન પર ઓમ નમઃ શિવાય બોલી અને પધરાવવાની. શાકભાજી લાવ્યા, શાકભાજી મૂકવાનું છે ભગવાન પર.
કઈ નહીં
બરાબર? ચાલો બધાએ
બીજા કોકના આપી દે, ફોન ભલે લઈને જતી
બીલીના પાનને કેવડો એકલો સાઈડમાં કાઢ લો એ છેલ્લા. ચાલો, આવાનાર્જુન નમો ઓમ નમઃ શિવાય બોલવાનું છે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ મૃત્યોર્મુક્ષીયમામૃતામ. મહાદેવ પ્રિયતાન્દ્ર વનસ્પતિભ્યો અર્પણાર્થી અર્પણમ ચ સમર્પયામિ. વિલોપેન સરસ્વતાનાય નમો નમઃ. મહાદેવ પ્રિયતાન ઓમ નમઃ શિવાયના જપ આજે આખો દિવસ તમારે બધાએ કરવાના. આવાહનાર્જુન નમો નમઃ. વિલોપેન સરસ્વતાનાય નમો નમઃ. મહાદેવ પ્રિયતાન નમો નમઃ. અર્પણાર્થી અર્પણમ ચ સમર્પયામિ. પુષ્પેણાર્થી અર્પણાર્પણસ્તુભ્યો આવાહનાર્જુન નમો નમઃ. દત્રાય નમો વિલોપેન સરસ્વતાનાય નમો નમઃ. વનસ્પતિભ્યો અર્પણાર્થી અર્પણમ.
ભગવાન
અંદર ચડાવજો,
બહુ થઈ ગયા, આટલા બધા નહીં લાવવાના.
આવાહનાર્થમ નમો નમઃ બલાદિનાથમ સમર્પયામિ. શાકભાજીને લાયા હોય તો એ પણ મૂકી દેજો. હા, મહાદેવજીને તો બધા ઓમ નમઃ શિવાયના જપ કરજો. આદિ નમસ્તુભ્યં સમર્પયામિ ત્રિલોકેનમ સર્વદૂતાં મહાદેવ પ્રિયતાન નમો નમઃ. થોડું રહેવા દેજો અંદર મહાદેવજીને ચડાવવા માટે. હા, એ ફળ હોય ચડાવી. ચાલો, હવે બધાએ બીલીનું પત્ર હાથમાં પકડવાનું છે. હું મંત્ર પૂરો થાય ને પછી મૂકવાનું. હા, કે મહાદેવજી પાસે આવા બધાએ આખું પાન લેજો. હા, તૂટેલું ના હોય. આવાહનાર્થિમ નમો ત્રિજમ ત્રિગુણાકારમ ત્રિનેત્ર ત્રિધર્માપ સંહારમાં એક બિલીપત્ર શિવાર્પણમ ચડાવી દો. ઓમ ત્રિદ્રમ ત્રિગુણાકારમ ત્રિનેત્ર ત્રિધર્માપ સંહારમ એક શિવાર્પણમ. જેટલા હોય એટલા ઓમ નમઃ શિવાય બોલી ચડાવી દેજો. આવાહનાર્થિમ ત્રિદ્રમ ત્રિગુણાકારમ ત્રિનેત્ર ત્રિધર્માપ સંહારમ એક શિવાર્પણમ મહાદેવ પ્રિયતાન નમો નમઃ. હવે કેવડો હાથમાં લઈ લો બધા. હા, એ ફૂલ હોય ચડાવી દો. કેવડો ના લાવ્યો હોય તો આજુબાજુથી થોડોક લઈ લેજો અને પ્રસાદ રૂપે ઘેર લઈ જવાનો પાછો. હા કે એ સૂંઘી અને પછી તમારથી કઈ વસ્તુ ખવાય. હા કે ચાલો, બધા હાથ અડકાઈ રાખો. ચાલો, આવાહનાર્થિમ મૃત્યુંજય મહારુદ્રાય ત્રાહિ મામ નમો નમઃ. કેવડો અર્પણાર્થી મહાદેવ પ્રિયતાન નમો ઓમ નમઃ શિવાય બોલીને મૂકી દેવાનો છે. આદિ નમસ્તુભ્યં ચ સમર્પયામિ. શાંતિર શાંતિરા સુશાંતિર્ભવતુ નમો નમઃ.
આ મૂકી છે ને બધા દેખાય.
શ્રીફળને નાડું બાંધી દેવાનું છે, નારિયેળને બધા. ચાલો, બધા નાડું બાંધી દો.
સામે બેસી જજે, પિંડે બેસી જાય કે સામે બેસી જજે.
બીજું કોઈ ફળ?
હા, ચાલ.
આજે બધી જ વનસ્પતિ ચડે, કેળો બી ચડે. નૈવેદ્યમાં બીજું શું છે બધા પાસે?